જે આ હુકારો છે એ જે કાળાઈ ફૂગ અને કાળા હુકાઈ ગયેલું હતું આ વધારે ખાલા છે એ એના ખાલા છે આજે એ ટૂંકમાં દસ દિવસ પહેલાં જે હતું ડેમેજ એ આ ડેમેજ છે હા આ દસ દિવસ પહેલાં સોડવા ટૂંકમાં આ વય ગયા ત્યાં ગયા મારું નામ ગોવર્ધનભાઈ નીરાજભાઈ ગજેરા ગામ આલરિયા તાલુકો બગસરા જિલ્લો અમરેલી મારે મગફળીમાં કાળાઈ ફૂગ અને હુકારોનું પ્રમાણ થોડુંક વધારે હતું મેં આયા ફૂલાભાઈને ત્યાંથી દવાનો અભિપ્રાય લીધો મેટકીલ કરંટ અને ત્રીજી આવડે બાઉન બાઉન્સર આ ત્રણે દવા મિશ્રણ કરીએ અને દસ દિવસ પહેલા મેં છંટકાવ કરેલ છે એનું રિઝલ્ટ મને પૂરેપૂરું મળેલું છે હા કેટલી કિટ લાવ્યા હતા તમે નવો આય લાવ્યો હતો સત્તર કિટ સત્તર કિટ લાવ્યા હતા અને અત્યારે તમે એનો ઉપયોગ કરી નાખો છે અને ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો જે આ ખાલા દેખાય છે ઈ જયારે કાળા ફૂટ આવી ગઈ હતી બરોબર છોડવા વૈયા ગયા અને જેવો તમે ઉપયોગ કર્યો એટલે આ હાવ બંધ થઈ ગયું સદંતર અત્યારે આઠ દસ દિવસ થઈ ગયા છે અને હમણાં તમે કહેતા બીજો રાઉન્ડ એ મારી દીધો છે ખેડૂત મિત્રો તમે પણ ત્રણ બાઉન્સર અને મેટકીલ નો ઉપયોગ અને તમારી મગફળી બચાવો ખુબ ખુબ ધન્યવાદ